મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો જો અમે આવી ગયા છે બામાવાળા, હું ને અંશા બે અહીંયા, કારણ કે અહીંયા લગ્ન છે અમારી ભાણેજના. એ બધું તૈયાર થઈ ગયા ને અત્યારે માંડવો છે, ત્યાં જવું છે અમારે. અંશા તૈયાર થઈ એટલી વાર છે, હું તો તૈયાર થઈ ગઈ.
એટલે આંગળી લઈ લેવાય અહીંથી.
ઓલી ને ઉતારી રહી ગઈ એક પાંચાલી.
ઉભી રે.
મેરાની તૈયારી કરે છે ગુંજન. ચોલી. મામીઓ ગીત ગાવ.
મોટા ગાય પછી વાય ઉપાડી આવે છે. નડતું બેઠ્યું. ગીત ગાવ, ગીત ગાવ, નડતું.
પૈસા. ગોઠવી દો પછી વિડીયો ઉતારી.
હા, એટલે મકાન બ્યુટી પાર્લર બોર્ડ મારેલો છે. કલર વગરનું છે. એમ કે આમાં સંદીપભાઈ રાવલિયા રહેતો તો કયો મકાન હતો?
મમ્મી આડી.
ટાપ આગળ.
અમે લગ્નમાંથી આવતા રહ્યા ને અહીંયા ઘઉંમાં પાણી હાલે, મસ્ત મજાનો ધોરિયો જાય, ઠંડુ ઠંડુ પાણી હો. ગૌશાળામાં જેઠાભાઈ મકાઈ વાઢે ને ટ્રેક્ટર ભર્યું. જય વેદુભાઈ ટ્રેક્ટર રાખે, મકાઈનું ભરેલું હો આખું. એ ભીલા, રેવા દે ને, રેવા દે. આમ જો તો ડિસ્કો કરે પાછો તો. લીવર નો દેવાય, હું લીવર દે. જેઠાભાઈ ભરી જાય ની ક્યાંક. જો, ટ્રેક્ટર આવડી ગયું ભાઈ, વેદુભાઈ ટ્રેક્ટર આવડી ગયું. મેં ધીમે ધીમે ખા, પણ હાવ કંઈક આ વેફર નું. સુમિત, તાર દાંત બતાયતા, દાંત બતાયતા.
બોખો બોખો એ મને કેતો બોખો બોખો.
બોખો બોખો થઈ ગયો. તું એ પેલા બોખો ખબર કેટલા ટાઈમ તારો તો કેટલા ટાઈમ પછી આવ્યો તો ઓલો દાંત, એક દાંત જ નહોતો આવતો. સુમિત નો નહીં આવે દાંત. બોખો ભૂંડો લાગે.
અડધો આવી ગયો. ખાવી હોય તો આવી ગયો.
હા, એક માંથી કેટલા ને દે તો તું? હમ
હજી આવે તો ખાઈ ગયો.
હમ. હાલો બધા ચણિયા બોર ખાવા. હું, જેની, સુમિત, વેદુ અને ત્રણ સાયકલ લઈને નીકળી ગયા છે.
આ બોયડીમાં હે
કાટા
પાકેલા.
કાટા હે હો.
આ તો વેદન તો દેજો ક્યાં.
વેદુ, તું રહેવા દે, કાટા લાગે,
એ કાસુ હે.
કાટા લાગે.
આ વેદુ આ.
પછી ભાઈ પાસેથી ન લેતો.
હા, ને આ તો દેજો.
બસ.
ને બે.
મસ્ત મજાના ચણિયા બોર. કોને કોને ભાવે? કેટલા ભાવે? એ મને પેલી નાખે તું.